નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાની અંદર એક સમસારા ગ્રુપ છે જે પોતાના સીએસઆર ફંડમાંથી એક મદદ એટલે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યો છે. ખાસ કરીને જે વિકલાંગ બહેનો છે તેમની માટે એક સિલાઈ મશીનનું કામ રાખેલું છે અને સિલાઈ મશીન તેમને આપવામાં આવ્યા છે. આજ આપ જોઈ શકો છો કે આ બહેનો કેટલી ખુશ છે, કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સંસ્થા જ્યારે આગળ આવતી હોય છે મદદ કરવા માટે, એની ખુશી અલગ હોય છે. બેન, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપશો?
રેખાબા માધુભા રાઠોડ.
અચ્છા બેન, આવું જ્યારે આપની માટે વ્યવસ્થા કરવામાં આવતી હોય આપને આત્મનિર્ભર બનાવવા માટે, ત્યારે આવી કંપની વિશે આપ શું કહેશો?
બહુ આભાર કહીશું, ધન્યવાદ કહીશું.
કેટલા દિવસમાં શીખ્યા આપ?
10 દિવસમાં બધું શીખી ગયા.
કેનો સપોર્ટ આપને વધારે રહ્યો?
બેનનો બહુ જ રહ્યો, હેરાન બહુ જ, બેનને હેરાન બહુ કર્યા, હેરાન બહુ જ. એ અમારા માટે મહેનત એટલી કરી, અમે એમના માટે કેટલી કરી, તો શીખી ગયા.
બેન, કઈ રીતે આશીર્વાદ આપશો આજ?
ઘણા આશીર્વાદ સાહેબ, જેટલા આપણે 5 રૂપિયા કમાવી સાહેબ, બેનને જ આશીર્વાદ મળવાના છે. કાંઈ પણ આપણને આવડતું ન હોય તો બેનને કીધું એમ કે બેને શીખડાવ્યું, એના વિશે આપણે આશીર્વાદ દઈ શકીએ.
જીવનની અંદર કંઈક એવા કાર્ય કરીને જાઓ કે લોકો તમને વર્ષો સુધી યાદ કરે, કારણ કે અત્યારે સૌ પોતાની લાઈફમાં બીજી હોય છે, કંઈક ને કંઈક કરવા માંગતો છે, કંઈક ને કંઈક લેવા માંગતો હોય, પરંતુ જ્યારે બીજાના માટે જીવે એને હું હંમેશા આદર વ્યક્તિ કહેતો હોઉં છું. ત્યારે બેટા, આપનું નામ શું છે?
મારું નામ થારુ અમૃતા.
બેન, આપ જ્યારે હું આ બોલતા તો થોડાક ભાવુક થઈ ગયા હતા કે મને એક ઉમ્મીદ મળી છે, આ ઉમ્મીદ વિશે શું કહેશો?
શું કરું, શું કહું, મને તો ખાલી આ મળ્યું એનો જ હું ખૂબ ખૂબ મોટો આભાર માનું છું, કારણ કે અમારા ઘરમાં એક કમાવાવાળા મારા પપ્પા જ છે અને અમે 6 જણા ખાવાવાળા, તો અમને આ મિશન મળ્યો ને તો મારા મમ્મીને થોડું સપોર્ટ, મારા પપ્પાને સપોર્ટ થશે. મારા પપ્પા, મારા મમ્મી ઘરમાં થોડો કપડાં સીવશે તો અમને પણ બે પૈસા મળશે એમ એટલે.
બેન, ક્યારે તમને એવું અંદર મહેસૂસ થયું કે હું અપંગ છું તો કંઈ કરી નહીં શકું, પણ જ્યારે આવા કામો તમે કરવા માંડી ગયા ત્યારે મહેસૂસ થયું કંઈ?
થાય છે, બહુ થાય છે, એવું દુઃખ લાગે છે, પણ કોઈ કોઈ કેવા હોય છે ને જે મને બહુ મતલબ પોતાનો એમ અપંગ છું એમ નથી માનવા દેતા મને.
બેન, કદાચ મિત્રો હું શબ્દો નહીં કહી શકું, મારા આંખમાં પણ પાણી નીકળી ગયા, કારણ કે તમને માલિકે બે પગ આપ્યા છે, બે હાથ આપ્યા છે, પરંતુ આપણી પાસે એવી સારી નજર નથી કે જે આપણે આવા લોકોને જોઈ શકીએ. આ દીકરી આજે એના આંખથી, એના શબ્દોથી કહે છે કે હું ખરેખર આ ગ્રુપનો આભાર વ્યક્ત કરું છું, જેટલું મને આપ્યું એટલું ઓછું છે. અને એક વ્યક્તિ આગળ કઈ રીતે આવી શકે એનો હોંસલો હોવો જોઈએ, કારણ કે પંખ ખાલી હોવાથી નથી હોતું, પણ તમારો હોંસલો પણ હોવો જોઈએ, તમારે ઉડવું પણ પડે. એવી રીતે આ દીકરી ઉડ્યા છે અને આ દીકરી આજે કરીને બતાવ્યું કે નહીં, હું પણ સમાજ સાથે ચાલી શકું છું અને હું પણ કંઈ કરી શકું. આપણે મેન જે બેન છે આમને તાલીમ આપી છે. બેન, ખાસ કરીને એક પરિવાર તમને અહીંયા મળ્યો છે મુન્દ્રામાં, આ પરિવારને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, એવું નથી કે દરેક જગ્યાએ હું જ્યારે પણ તાલીમ આપવા જાઉં છું, દરેક જગ્યાએ તાલીમ આપવા જાઉં છું, પણ હું એમ વિચારું છું અગર કદાચ હું આ લોકોને દાટી ફટકારીને કામ કરાવું તો એ લોકો કામ ના કરી શકે, પણ હું એમને આપણા માનીને પરિવારની જેમ રાખીને અગર કામ કરીશ તો આ લોકો વધારે વધારે ઉત્સાહિત થઈને કામ કરશે. એટલે માટે પણ આ લોકો જોડે મને બહુ મજા આવે છે. અને એવું નથી કે હું ખાસ કમાવા માટે થઈ નીકળી છે, નહીં, મને છે ને આ વિકલાંગ બહેનો સાથે કામ કરવામાં બહુ મજા આવે છે. એટલા માટે થઈને આટલી ઉંમરે પણ હું જગ્યા જગ્યાએ જઈ અને બહેનોને તાલીમ આપીને આવું છું અને મને બહુ સારું લાગે છે. આ લોકો જોડે કામ કરવાનું બહુ મજા આવે છે મને.
બેન, તમે પણ થોડાક ભાવુક થઈ ગયા, પણ જ્યારે એક પરિવાર એક મળતો ને, આ તમને આખો પરિવાર મળ્યો છે. અમારા ગુરુએ પણ અમને મારી મારીને અહીંયા સુધી પહોંચાડ્યા અને તમે ગુરુ જ્યારે કહે ને એમાં કંઈક ને કંઈક મળતું જ હોય છે. એટલે જ્યારે આ દીકરીએ તમને મહેંદી પર લગાડી દીધી, તમે એક પરિવાર તરીકે રહ્યા છો. કચ્છ હજી પણ એવા કચ્છના અંદર એવા ગામો છે કે જ્યાં જરૂર છે આ કામોની, તો આપની તૈયારી પણ શું છે આગળ?
આગળ હું અત્યારે નખત્રાણામાં આપીને આવી હતી તાલીમ, કલા રક્ષા કેન્દ્રમાં પણ મેં તાલીમ આપી છે. ભુજમાં આજ મારી ત્રીજી ચોથી તાલીમ છે. અને મને જ્યારે પણ ભુજ દરેક જગ્યાએ હું સૌરાષ્ટ્રમાં, ભુજમાં, બનાસકાંઠામાં બધી જગ્યાએ તાલીમ આપવા જાઉં છું. અને મુકેશ ઓઝા સરની વિશેષ કરીને જે સંકલ્પ છે, મને એમ થાય છે કે આ સંકલ્પ મારાથી બને એટલું હું પૂરું કરી. અત્યાર સુધી મેં 500-700 બહેનોને તાલીમ આપી ચૂકી છું. હું ઉષામાં પણ મેં તાલીમ આપી છે, અહીં પણ તાલીમ આપી અને હું આવી રીતના તાલીમ આપતી રહું, મને એવી આશા છે કે હું આ બહેનોની એવી રીતના જ હું સેવા કરતી રહું.
મિત્રો, જીવનની અંદર તાલીમ એક એવું ઇલ્મ છે કે તમને હંમેશા કંઈક કરવાનું શીખવાડતો હોય છે અને જીવનમાં તાલીમ પણ લેવી જરૂર છે. તમે જેટલું શીખ્યા એટલું ઓછું છે, પણ જ્યારે આવા વિશેષ ગુરુ મળતા હોય ત્યારે ઘણું શીખી લેવું પડે. ત્યારે આપણી સાથે એક બેન છે. બેન, આપનું નામ શું છે?
મેમના.
બેન, આપ ક્યાંથી છો?
મોટા કપૈયાથી.
અચ્છા, જ્યારે આવી સંસ્થાઓ, આવી કંપનીઓ જ્યારે આવું સરસ કાર્યો કરતી હોય, આપને આત્મનિર્ભર બનાવે છે, તો શું કહેશો આમના વિશે?
બહુ આભાર. બધું હું બીજું કાંઈ નહીં કહી શકું. આઉં અપંગ આહિયાં, કચ્છી में બોલતી.
બોલો બોલો, વાંધો નથી.
આઉં અપંગ આહિયાં, મૂંખે સિખે जी ચાવ હુઈ, આઉં આવીશ ॾાઢी સિખાઈસ, બેન મૂંખે જામ સિખાઈ, મૂંખે મઝા આવે કે આઉં ઈ કરે સઘાં થી.
જ્યારે આપના વિસ્તારમાં એક કંપની આવતી હોય છે ત્યારે ઘણા એવા યુવાનોને એમ હોય છે કે મને રોજગાર મળશે, ઘણા એવા વ્યક્તિનો છે કે મને આ કંપનીમાં અમને કામ મળશે, પરંતુ ફક્ત કામ આપવું, રોજગાર આપવું એ તો કંપનીનું કામ હોય છે, પરંતુ એક કંપની જે લોકોને આત્મનિર્ભર બનાવતી હોય એ કદાચ આ હોય તો આ સમસારા ગ્રુપ છે. અને ખરેખર એ જોઈ શકો છો આપણે કેટલા સરસ કાર્યો કરે છે આ ગ્રુપ. અને આપણી સાથે એક બહેન છે, એમની સાથે પણ આજે વાત કરશું જે લોકો અહીં તાલીમ લઈ રહ્યા છે. અચ્છા,
બસમાં સફર કરીને આવે છે લોચાથી આ બેન, બે ઘોડી સાથે ચાલે છે.
અચ્છા, ત્યારબાદ એક બેન પણ છે.
હાલ બસમાં સફર કરીને આવ્યા ને પણ તેમને તકલીફ થોડી વધારે છે, પણ એમના હોસલાને સલામ છે સાહેબ, એમના જજ્બાને સલામ છે, કારણ કે હું ફરીથી કહું છું કે પંખથી નથી ઉડાતો, એક હોસલો પણ હોવો જરૂરી છે. બેન, આપનું નામ શું છે?
મારું નામ રબારી ભાવનાબેન.
અચ્છા બેન, આપ ક્યાંથી આવો છો?
બોચાથી.
અચ્છા બેન, આવા જ્યારે કંપનીઓ સરસ કાર્યો કરતી હોય છે, સંસ્થાઓ કામ કરતી હોય છે, ત્યારે આપ શું કહેશો?
ખૂબ ખૂબ ધન્યવાદ એમનો કે અમને પ્રોત્સાહિત કરીને આવું કામ કરવા શીખવાડ્યું.
અચ્છા, તમને ખબર લાગતું હતું કે હું આ શીખી જઈશ સિલાઈ કામ?
ના, ન લાગતું હતું. એને શીખવાડી, મદદ કરી, ફાવી ગયું મસ્ત.
શું કહેશો બેન વિશે?
ખૂબ ખૂબ ધન્યવાદ બેનનો કે અમને આવું શીખવાડી, પગભર બનાવ્યા.
બેન, ઘણા એવા લોકો છે કે જેની પાસે બધું છે તોય છતાંય રોતા હોય છે કે મારી પાસે કાંઈ નથી, હું કંઈ નહીં કરી શકું. એમને આજ તમે શું મેસેજ આપશો?
બેનને ખૂબ ખૂબ આભાર કે અમે હિંમત આપી કે ના, તમે કાંઈ કરી શકશો. બેનનો આભાર વ્યક્ત કરું.
ત્યારે મારી સાથે એક દિલીપભાઈ, જે અહીં પણ સેવાકીય કાર્યમાં કોઈ પણ મુન્દ્રામાં હોય તો હંમેશા આગળ હોય છે અને સમાજના એક બુદ્ધિજીવી વ્યક્તિ છે. ત્યારે દિલીપભાઈ, જ્યારે આવો સરસ કાર્યો થતા હોય, બેનના આંખોમાં આંસુ, એક બેનનો હાથ નથી તો છતાં એમને આત્મનિર્ભર કેમ થવું, આવી કંપનીઓ જ્યારે આપણા મુન્દ્રામાં આવતી હોય અને લોકોને કંઈક આપીને જતી હોય, એના વિશે શું કહેશો?
એકદમ સાચી વાત છે, કારણ કે રોટરી ક્લબના માધ્યમથી અંધજન મંડળ અમદાવાદ તરફથી જે વિકલાંગો માટે અને એ પણ વિકલાંગ બહેનો માટે મુન્દ્રાની અંદર જે રોજગારીનું ઉત્સર્જન થાય તેના માટે તેમના પ્રેરણા સ્ત્રોત સંસારા ગ્રુપ એના માધ્યમથી જે રીતે માત્ર વિકલાંગ બહેનોને સીવણ મશીનની તાલીમ આપીને છૂટી નથી ગયા, આ સંસ્થાએ એને તાલીમ આપી અને ત્યારબાદ બધાને જેટલા પણ અહીંયા 16 કે 18 કે જેટલા પણ અહીંયા જે તાલીમાર્થીઓ હતા એ દરેક વિકલાંગ બહેનોને સીવણ મશીન પણ આપવામાં આવ્યું અને એમને ટ્રેનિંગ આપી અને પગભર બને તે માટેના જે આવા સરાહનીય પ્રયાસ જે સંસારા ગ્રુપ તરફથી કરવામાં આવ્યું, તો એ ઉપરથી આપની વાત સાચી છે કે મુન્દ્રાની અંદર અનેક કંપનીઓ છે પોતાના સીએસઆર ફંડ થકી આવી જ રીતે જો મુન્દ્રાની જનતાની સેવા કરે તો આપણે કહીએ ને સોને પે સુહાગા થાય.
ધન્યવાદ દિલીપભાઈ. ત્યારે સાથે આપણી સાથે સંસારા ગ્રુપના છે વ્યક્તિ, એમની સાથે વાત કરીશું.
ગાંધીધામમાં, અમારી ગાંધીધામમાં 15 બહેનો, 15એ 15 બહેનો મૂક બધિર હતા. અમે મૂક બધિર બહેનોને પણ આવી તાલીમ આપી છે કચ્છમાં, અને એ પણ મૂક બધિર બહેનો બધીને સાઇન લેંગ્વેજમાં પણ એ બહેનોએ એટલું સરસ કામ કર્યું હતું, શાયદ ટીવીમાં પણ આવ્યા હતા, ન્યૂઝમાં પણ આવ્યા એ બહેનો, અને બહુ સરસ ગાંધીધામમાં બહુ સરસ કામ કર્યું છે. એ બધી બહેનો મૂક બધિર હતી, પણ બધી બહેનોએ આટલી સરસ તાલીમ લીધી છે એમણે.
હું અંધજન મંડળ કેસીઆરસી જે કચ્છમાં કાર્યરત છે એમાં મેનેજર તરીકે કામ કરું છું. અને અંધજન મંડળ આપ જાણો છો એમ ન માત્ર કચ્છમાં પણ અંધજન મંડળ અમદાવાદ દ્વારા સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં દિવ્યાંગો, સમગ્ર દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે.
સાહેબ, અમે ઘણા ટાઈમથી, હું તો કચ્છમાં 17 વર્ષથી કામ કરું છું અને આપ જાણો છો એમ અંધજન મંડળ જે સંસ્થા છે કેસીઆરસી, એ કચ્છમાં દિવ્યાંગોના ક્ષેત્રમાં કામ કરતી અગ્રણીય સંસ્થા છે અને રોટરી ક્લબ જે મુન્દ્રામાં કાર્યરત છે, તો આપને જણાવીને આનંદ થશે કે અમે લોકો 17 વર્ષથી મુન્દ્રામાં આંખના કેમ્પો કરીએ છીએ અને આંખના લગભગ મારા ખ્યાલથી 7થી 8 હજાર દર્દીઓ એવા હશે કે જેમના સફળ મોતિયો અને વેલના ઓપરેશનો થયા છે. દર મહિનાની 19 તારીખે અહીંયા રોટરીમાં અમારો આંખનો કેમ્પ હોય છે અને અલગ અલગ અમે સેવાકીય કાર્યો કરીએ છીએ. જેમ કે હમણાં આપણે જુઓ તો અહીંયા મુન્દ્રાની જેટલી પણ પ્રાથમિક શાળાઓ છે એમાં અમે 15,000થી વધુ બાળકોના આંખના સ્ક્રીનિંગ કર્યા છે. એને પછી આંખમાં ભણવામાં કંઈક તકલીફ હોય, નંબરની તકલીફ હોય, એક બે બાળકો એવા હતા કે જેને કેટરેક્ટ હતો નાની ઉંમરે, તો એના ઓપરેશન પણ કર્યા છે. એટલે સેવાકીય પ્રવૃત્તિઓમાં આંખની હોસ્પિટલ છે. સાથે સાથે અમે લોકોએ જ્યારે કોરોના સમય હતો કે જ્યારે દિવ્યાંગોને ખાસ જરૂર હતી, એવા ટાઈમમાં અમે 18 મહિના સુધી સતત દિવ્યાંગોને દર મહિને રાશન કીટ વિતરણ કરી છે. એટલે રોટરી ક્લબનો પણ લોકલ લેવલે અમને અહીંયા સહયોગ મળતો હોય છે અને મુન્દ્રામાં અમે આવી રીતે કામ કરીએ છીએ. કચ્છમાં આમ તો લગભગ અમારા 10એ 10 તાલુકામાં કામ કાર્યરત છે. અંધજન મંડળ કેસીઆરસી છે એની મેઇન ઓફિસ અમદાવાદમાં કે ભુજમાં છે અને નખત્રાણામાં પણ અમારું સબ સેન્ટર ચાલે છે. જેમ હમણાં અમારા ડેપ્યુટી ડાયરેક્ટર ભરત જોશીએ આપને કીધું કે અમે હવે આવતા મહિનામાં એપ્રિલ મહિનાથી નલિયામાં પણ અમારું આખું સબ સેન્ટર ચાલુ કરી રહ્યા છીએ અને આંખના કેમ્પો અને દિવ્યાંગોને લગતી સેવાઓ સમગ્ર કચ્છમાં કરીએ છીએ. સૌપ્રથમ સમસારા ગ્રુપ સાથે રહી અને આ જે ટ્રેનિંગ, સિલાઈ ટ્રેનિંગ ચાલુ કરી એવી સૌપ્રથમ અમે ગાંધીધામમાં લાયન્સ ક્લબના સહયોગથી ટ્રેનિંગ કરેલી. જેમ બેને કીધું એમ કે 15 મૂકબધિર બહેનોને અમે તૈયાર કરી અને આજે પણ આપ જોઈ શકો કે 15એ 15 બહેનો છે એ ખૂબ સરસ કામ કરે છે. ત્યારબાદ અમે નખત્રાણામાં અમારું જે સેન્ટર છે ત્યાં 15 બહેનોને આ તાલીમ આપી છે. ત્યાર પછી હમણાં જ અમે આનંદસર જે નાનકડું એવું ગામ છે એના આજુબાજુના ઘણા બધા વિસ્તારો અંતરિયાળ ગામડાઓ છે ત્યાં અમે 20 બહેનોને ટ્રેનિંગ આપી છે અને પગભર કર્યા છે. ત્યારબાદ અમે આ મુન્દ્રામાં કર્યું છે. હજી પણ અમારું લક્ષ્ય છે કે દરેક તાલુકામાં જઈ અને કમસે કમ એક ગ્રુપ તૈયાર થાય બ્લોક લેવલે, અને આ બ્લોક લેવલે 15થી 20 બહેનો તૈયાર થઈ અને એ ગામડાઓમાં જાય છે અને ગામડાઓમાં જઈને અલગ અલગ બહેનોને સિલાઈની તાલીમ આપે છે. તો સમસારા ગ્રુપ સાથે રહી અને અંધજન મંડળ દરેક તાલુકામાં કામ કરવા જઈ રહ્યું છે.
નમસ્કાર, હું મુકેશ ઓઝા સમસારા ગ્રુપમાંથી બોલી રહ્યો છું.
સંસારા ગ્રુપ અમારી કંપની સેટઅપ થયેલી 1996માં, એટલે હવે 28 વર્ષ થયા. અને છેલ્લા થોડા વર્ષથી અમે ભાવનગરમાં વૃદ્ધાશ્રમ, ટીમ્બીની હોસ્પિટલ અને ભાવનગરમાં અંધજન ઉદ્યોગ શાળા બાળકો માટે એ કામ કરી રહ્યા છીએ. એ દરમિયાન આ એક વિચાર આવ્યો કે બહેનોને માટે સિલાઈનું કામ શીખવાડી અને સિલાઈ મશીન આપવા માટે પ્રયત્ન કરવો. એને માટે અમે બહુ નસીબદાર છીએ કે અમદાવાદ અંધજન મંડળ સાથે અમારો સંપર્ક થયો અને જે રીતે એ લોકો બધું કાર્ય પ્લાન કરી રહ્યા છે એ અતિશય સુંદર છે, બહુ જ સારી મેનેજમેન્ટ છે. એમના કાર્યકરો ગામડાઓમાં જઈને બહેનોને શોધીને તૈયાર કરે છે કે આવી ટ્રેનિંગ અમે આપીએ છીએ. એટલે આ એક બહુ મોટું કાર્ય છે જે ગામડામાં બહેનોને પગભર કરવા માટે થઈ રહ્યું છે. એમાં અમદાવાદ અંધજન મંડળ અને સંસારા ગ્રુપ સાથે મળીને બધું કાર્ય કરી રહ્યું. સાહેબ, આમાં એવું છે, મને ને મારા વાઈફને હિનાને વિચાર આવેલો કે આપણે આ કાર્ય કરીએ, કારણ કે અમે લોકો અમદાવાદમાં એકવાર પસાર થતા હતા અંધજન મંડળ પાસે, ત્યારે હિનાએ મને કીધું કે તમે અહીંયા કંઈ કામ ચાલુ કરો. આજે હું જ્યારે વિચારું છું, આજના પ્રોગ્રામમાં અને આની પહેલાના ઘણા પ્રોગ્રામમાં આપણી બહેનો દીકરીઓએ અમને એટલા બધા આશીર્વાદ આપેલા છે કે મને એમ થાય છે કે આપણે જે કાર્ય કરીએ છીએ, નંબર 1 કે સફળ થયું છે, અને બીજું એ કે હજી વધારે કરવાની જરૂર છે, હજી વધારે ને વધારે બહેનોને મદદ કરવાની જરૂર છે. અને એ જ રીતે બહેનો છે, અંધજનો છે, અંધ બાળકો છે, વૃદ્ધો છે, એ લોકોને મદદ કરવા માટે અમે હંમેશા તત્પર હોઈએ છીએ અને હંમેશા આગળ આવીએ છીએ. પણ અમારી સાથે સારી સંસ્થા હોવી જોઈએ, અમદાવાદ અંધજન મંડળ જેવી, તો જ અમને કામ કરવાની મજા આવે. સર, મારો એક જ મેસેજ છે કે ગુજરાતની પવિત્ર ભૂમિમાં સારા કામ કરવા માટે ઘણા લોકો છે. આપણે બધાએ સાથે મળીને સમાજમાં જે લોકો આપણા કરતા ઓછા નસીબદાર છે એ લોકોને આપણે આગળ લાવીએ, એમને ઊભા કરીએ અને એ ગુજરાતી સમાજને માટે સૌથી મોટી એચિવમેન્ટ હશે.
નમસ્તે, મારું નામ ભરત જોશી છે અને હું અંધજન મંડળ અમદાવાદમાં ડેપ્યુટી ડાયરેક્ટર પ્રોજેક્ટ્સ અને રિસોર્સ મોબિલાઇઝેશન અને સ્પેશિયલ નીડ્સની જવાબદારી નિભાવું છું. સાહેબ, પહેલાં તો અમે સંસ્થા જ્યારે વિચારે છે કે ગ્રામ્ય સ્તર ઉપર જે બહેનો જે છે અને ખાસ કરીને અમારી જે દિવ્યાંગ બહેનો જે ગ્રામ્ય સ્તર ઉપર છે, એ લોકો પાસે શિક્ષણ, રોજગાર, કૌશલ્ય વિકાસની તકો ખૂબ જ ઓછી હોય છે અને આપણે ત્યાં ઘણી વખત બહેનોને ભેદભાવનો પણ સામનો કરવો પડતો હોય છે અને વિકલાંગ બહેનોને વધારે કરવો પડતો હોય છે. તો અમારી એક જ લક્ષ્ય અને સંકલ્પ છે કે ગ્રામ્ય સ્તર પર જે બહેનો જે છે, દિવ્યાંગ બહેનો, એ પોતે આત્મનિર્ભર બને અને પોતાનું જીવન સારી રીતે ગુજારે અને એક ગુણવત્તાવાળું જીવન એ જીવે, એ અમારો સંકલ્પ છે અને અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ. આગામી અમે લોકો આ એક 10 દિવસનો તાલીમ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. એમાંથી ઘણા બધા બહેનો જે છે એ જીવનમાં હજુ આગળ વધવા માંગે છે અને એક કુશળ દરજીની સાથે કુશળ શિક્ષિકા પણ બનવા માંગે છે. તો આવનારા સમયમાં આ જ વર્ષે અમે 11 તારીખથી લઈને 25 તારીખ સુધી ધોળકા ખાતે એક એડવાન્સ લેવલનો માસ્ટર ટ્રેનરનો કોર્સ અમે કરવા જઈ રહ્યા છે, જેમાં ઉષા ઇન્ટરનેશનલ કંપની જે છે એમના નિષ્ણાતો આવશે. એક નિષ્ણાત ઇન્દોરથી આવવાના છે અને બીજા અમદાવાદના અને ભુજના જ છે વિરેન્દ્રભાઈ, જે બ્લાઉઝના સ્પેશિયાલિસ્ટ છે અને બીજા જે છે ડ્રેસના સ્પેશિયાલિસ્ટ છે. એ લોકો ત્યાં આવીને બહેનોને 15 દિવસ સુધી સઘન તાલીમ આપશે અને એ લોકોને એડવાન્સ લેવલના કોર્સિસમાં અમે લોકો લઈ જઈશું. અમારું સપનું એવું છે કે આ બહેનો પોતાનું બુટિક શરૂ કરે અને પોતાનું નામ બુટિક્સમાં આગળ વધારે. અમે સાહેબ છેવાડાના છેલ્લા માણસ સુધી પહોંચવા માટે અમે લોકો તત્પર છે અને અમે લોકો સ્થાનિક સંસ્થાઓ, રોટરી ક્લબ છે, લોહાણા સમાજ છે, એવા સ્થાનિક સંસ્થાઓનો સંપર્ક કરીને અમે ટૂંક સમયમાં નડિયામાં પણ અમારું એક સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, જ્યાં દિવ્યાંગ બાળકો અને જે આંખની જે તકલીફવાળા લોકો છે એ લોકો માટેનું વિઝન સેન્ટર ત્યાં શરૂ કરવા જઈ રહ્યા છે. એટલે કચ્છના સીમા વિસ્તાર સુધીના લોકો સુધી અમે લોકો પહોંચવાની અમારી તૈયારી છે અને અમને મુકેશભાઈ ઓઝા સાહેબ જેવા લોકોનો સાથ અને સહકાર મળ્યો છે, તો અમને પૂરો વિશ્વાસ છે કે અમે લોકો સુધી પહોંચી શકીશું. અમે અગાઉ પણ વાત કરી કે બહેનોને કે આ સિલાઈ મશીન જે છે એ જીવન જીવવાનો એક મંત્ર છે. તમે એની પર જેટલું મંત્રને સિદ્ધ કરશો એટલા તમે જીવનમાં આગળ વધશો અને ઘરે પાછા જઈને આ મશીન ઉપર પોતાના ગામની વધુમાં વધુ બહેનોને સિલાઈની તાલીમ આપીને તમારા ઘરના યુવા તૈયાર કરે અને ખાસ કરીને આ મશીનનો ઉપયોગ એ પોતાના જીવનના વિકાસ માટે કરે. રોજના 2 થી 3 કલાક આ મશીન ઉપર કામ કરશે તો ચોક્કસ એ લોકો જીવનમાં આત્મનિર્ભર બનીને પોતાનું નામ રોશન કરશે.